હા જાનો.
પેલેને મળવા ગયા છો?
અરે ના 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 ના, એ તો વાત ભૂલી જા, પેલો તો બ્રેકઅપ થઈ ગયો. અને મો તને છે ને બાળારામની પેલી પાછળના ભાગમાં જે નદી છે ને એ હું તને મળવા આવ્યો. શું કરવા ટેન્શન લે છે તો? હારું હેડ દે, હું તને પાછો ફોન કરું. બોલ દો ભાઈ, શું છે તમારે?
બ્રેકઅપ થાય બે દાડા નથી થયા.
એ તો તરે અમારી ખાનદાની ખુમારી છે, જડબા શીરી નાખે ને.
માર સાલે કા ખોપડી તોડ.
અને તમારે શું છે? અમે ભલે બ્રેકઅપ કર્યા ને બે દાડા થાય કે ચાર દાડા થાય,
બીજી જોડે બેહી તમે હસતા શીખી ગયા.
ના ના ના, હસવું તો પડે જ ને વળે, કોઈ રોવા તમે હશો, અમે તમને ચે ના પાડી છે?
તું ઓકેથી ઓહું અમે લુસી નથી રહ્યા.
આહા, અમે તમને વાળી ચો ના પાડે છે કે તમે ઓહો ઓહો તમારે લૂસવા એટલું છો ને કે કજે એમ એટલું છો, તમે આળસ્યું છો, અમે થોડી આળસ્યું છો, મોઢું ધોઈ અમે તો અમારે ધંધે લાગી ગયા. તમારે ને મારે કોઈ નાતો નહીં, મારે તમારી કોઈ ગરજ નહીં, જેમ કરવું એમ કરો ને.
પતી ગઈને તરત તોડી નાખ્યો નાતો.
એ હું તમને એ વાત કરું છું કે અમારે તમારી ગરજ પટી ગઈ છે, તો તમને કેમ આજે લોહી કાઢે છે?
બીજાની બાહોમાં હસતા ભાળ્યા બીજા દાડે.
હા, એટલે જ તમે બીજીને ભાળીને એટલે તમે આમાં નામ કરો છો. અને વાત રહી એ કે અમે તમારા હારે શું કર્યું? રમત રમી.
ચીટિંગ કરી મારી સાથે તું રમી ગયો ગેમ.
એક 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 મિનિટ, બખાડો નહીં. હા કાકા,
તમારે પ્રેમ કિલોના ભાવમાં બેસાય.
કિલો આવે એમ ને પેલા પ્રેમના?
ઓવે.
હારું હેડો, ઓધો નહીં, વેસી મારો. બોલો આવે.
કિલોના ભાવમાં વેચ્યો બજારમાં મારો પ્રેમ.
કિલોના ભાવે પ્રેમ વેચો એટલે તમે અમને શું કરવા તો એન દાડે પ્રેમ કરતા હતા? એ બોલો હવે, શું સમજીને તમે અમારી વાત કરતા હતા?
ઓ ખોટા તારા પ્રેમને પરમેશ્વર માની બેઠી.
આહા, એ તો તમે ભલે પરમેશ્વર મોનો કે ધર્મેન્દ્ર મોનો, એ અમારે જોવાનું આવતું નથી. અને તમે અમે આમાં હારું શું કર્યું જ છે?
તારા માટે કેટલી તકલીફો મેં વેઠી.
એ તો વેઠવી જ પડે ને વળે. આમ અમારે જેવા તમને ચોય જોવાય મળે છે?
રે ક્યાંય ના જોયું મેં તારા જેવું પથ્થર દિલ રે.
અમે પથ્થર દિલના મોન્યું, અમે કાળા લોહીના મોન્યું, પણ હવે તમે અમારું કોઈ રાખ્યો તો?
રાશા ઉપર તમે પોણી ફેરવી જ્યા.
પાણી ફેરવો તો નતો રાખવો. અમે થોડી કહેતા હતા કે તમે અમારું રાખો, ના ના તમે અમારું રાખો. અમે થોડી તમને કહેવા આવ્યા હતા. તમે રાખ્યું ને અમે રખોણા, તમે સોડ્યા ને અમે હેડ્યા. વિચાર્યું તો આવું જિંદગીમાં કદી?
તમને આવાય અમે નતા રે ધાર્યા.
ના ના, તમે કોઈ આવાય નતા વિચાર્યા તો તમે કેવા અમને વિચાર્યા હતા?
વિચાર્યાથી વધારે તમે નીચ નીકળ્યા.
ઈ છે ને નીચ શબ્દ ન કહેવાનો, એ હું તમને ચોખ્ખી વાત કરું છું. બીજું ભલે ગમે હું કહું પણ એ નીચ મત કહો, મને કોઈ કહેતો નહીં, તમે મને નીચ કહો. આ નમસ્કાર મિત્રો, જય માતાજી. આ વિડીયો તમને કેવો લાગ્યો અને નીચે કોમેન્ટ કરજો. અને હા, ઓરિજિનલ ગીતનો અભ્યો તો નીચે લિંક આલેલી છે, તો જોવાનું ભૂલતા નહીં. અને વાત રહી કે આ વિડીયો અમારા ડીએમ રેકોર્ડિંગ સ્ટુડિયો ભીલડીમાં આવ્યો છે, તો એ ચેનલને લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. અને બીજું વાત રહી એ કે એક આધી કોમેન્ટ કરી દો, ખર્ચો કરી આમ તૂટી જાય છે અને વ્યૂઝ હાલ દો એક આધો, તમારી ગાય થઈ જાય. અને મને મારા વિડીયોને તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કિલો કરો, પાડોશી બી શેર કરો, એકલા એકલા મત આહો. અને વાત રહી કે આ વિડીયો એક મનોરંજન માટે હતો, કોઈ પણ પ્રકારની અમારે કોઈ પણ કલાકારથી દુશ્મની નથી. અને હા, મેન મુદ્દાની વાત હીરે, મુદ્દાની વાત જ નથી. લાઈક કરો ને શેર કરો આગળ. અને જેટલા દાડે વિડીયો આવ્યો છે તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને, અને ઇન્સ્ટાગ્રામમાં પણ મને ફોલો કરજો. જય માતાજી. ભાઈને 10 કે પોકવાશા છે.